ભૂલી જવાને કારણે બાળકોને ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો આ ઘટનાએ શાળાની સુરક્ષા વ્યવસ્થાઓની પર્યાપ્તતા પર સવાલો ઊભા કર્યા છે વિદ્યાર્થીઓએ શાળાના દરવાજાને કુદી બહાર જવા મજબૂર થવું પડ્યું જે ખૂબ જોખમી હતું અને આથી બાળકોને સલામતી જોખમમાં આવી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ મુદ્દાને ગંભીરતાથી લઈ શિક્ષણ પ્રણાલી અને સત્તાધીશોની જવાબદારી પર ભાર મૂકવા માટે જરૂરી પગલાં લેવા અપીલ કરી છે આ ઘટના અંગે નિરીક્ષણ અને તપાસ શરૂ કરવામાં આવી છે જેથી આવનારી સમયમાં બાળકોની સલામતી સુનિશ્ચિત થઈ શકે વાલીઓ શાળા સંચાલકોની લઈને કડક કરવાની માંગ કરી છે તેમણે જણાવ્યું કે બાળકોની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ અને આવી ઘટનાઓને અનિવાર્ય બનાવવામાં આવી જોઈએ શાળાના પ્રિન્સિપાલ અને અધિકારીઓએ આ મુદ્દે જવાબદારી સ્વીકારી છે અને સારા સંકલન અને સંસ્થાના કંટાયેલ વ્યવસ્થાનો ઉકેલ લાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે અને આ ઘટનાએ શાળાના શિક્ષકોને અધિકારીઓને વધુ સતર્ક અને પ્રતિબદ્ધ બનાવ્યા છે નગરસ્થ શાળાઓમાં સલામતીના નિયમો અને પ્રોટોકોલનું સંપૂર્ણ પાલન થાય તે માટે શિક્ષણ વિભાગ દ્વારા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે આમાં એવું થયું છે કે મેં થોડી તપાસ કરેલી હતી મને એવી જાણકારી આપણી માધ્યમથી મળી હતી કોઈકને કે ભાઈ આવી સ્કૂલમાં કંઈક દરવાજા પર ખૂદીને બાળકો ગયા હતા પ્રિન્સિપાલ જોડે જોડે વાત કરી તો એમણે મને એવું કીધેલું કે ભાઈ અમારી શાળાના દરવાજામાં તૂટી ગયેલો હોવાથી અમે લોકઆઉટ કર્યો હતો પણ બાળકોને જવા માટે નજીકનો રસ્તો પડે એટલા માટે લોકો કૂદીને જવાનું ચાલુ કર્યું હતું મેં તાત્કાલિક ધોરણે એમને લોક ખોલવા કીધું છે લોક ખોલી નાખો અને દરવાજાને ઓપન રાખો કારણ કે દરવાજા ઓપન રહેવાથી અંદર બહારનું કોઈ પ્રાણી જનાવર ના ઘૂસી જાય એટલા માટે લોકોએ બંધ રાખેલો સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ પણ બાળકો જે વહેલા છૂટ્યા થોડા એ લોકો તરત એમને ઉતાવળને લીધે કૂદીને જતા સ્કૂલના શિક્ષકે એવું કીધું કે અમારા બાળકોને અમે સાથે છોડીએ તો જ અમે આને મેન્ટેન કરી શકીએ અને જ્યારે છૂટવાનો ટાઈમ હોય તો ત્યારે ત્યાં પગી પણ હોય છે અત્યારે પગી અને એસે નહોતો એટલા માટે આ બાળકો આ રીતે કૂદી ન ગયા પણ ફરીવાર સ્કૂલમાં શિક્ષકોને સ્ટ્રીકલી વોલ્ડિંગ છે એક કાતો દરવાજો તૂટી ગયો હોય તો એને રિપેર કરાવવો જોઈએ આપણે આપણી જવાબદારીમાં આવે છે એ લોકો એવું કીધું શનિ રવિ આવે છે સાહેબ અમે એ વખતે કરાવી દઈશું કારણ કે ચાલુ શાળાએ થોડું જોખમ ભર્યું હોય છે વેલ્ડિંગનું કામ એટલે શનિ રવિમાં એ લોકો કરાવી દેશે ત્યાં લગી દરવાજો ખુલ્લો રાખવાની સૂચના આપેલી છે અને દરવાજો ખુલ્લો રહે જેથી કરીને કોઈ બાળકને વાગી ના જાય ને આવું કોઈ પણ ફરીવાર ઇન્સિડન્ટ ના થાય શું તમારા પ્રિન્સિપાલે તમને આપી છે છે પછી પછી શું કોઈ નહીં પ્રિન્સિપલે એમણે મને કીધું કે સાહેબ આ એમને સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ દરવાજો લોક કરેલો હતો પણ એનો બીજો વિષય બની ગયો કે સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂની જગ્યાએ ઉલટું એમાંથી નવો કંઈક રસ્તો બાળક છે બાળક એ ચંચળ હોય છે અને આપણી એમની પ્રકૃતિ જાણતા હોઈએ છીએ એટલે બાળકની ચંચળતાને લીધે એને કૂદીને એનો ઉપયોગ કર્યો પરિવાર પરિવારો ના થાય એના માટે એમને ચિંતા અને તકેદારી રાખવા કીધું છે કે એમણે કીધું છે કે મેં કે ભાઈ તમે જ્યાં લગી આ રિપેર ના થાય ત્યાં લગી ટ્વેન્ટી ફોર પરસેવન એટલે જ્યાં લગી બાળકો શાળામાં હોય ત્યાં સુધી ત્યાં કોઈને કોઈ એક જવાબદાર વ્યક્તિને બેસાડી રાખો જેથી કરીને એ દરવાજો કૂદીને જવાની ચેષ્ટા ના કરે હુમલા ભરાઈ જાય કદાચ પગ કદાચ હા આ બધી વસ્તુ બહુ ડેન્જર છે એના માટે આપણે જવાબદારીપૂર્વક કીધું છે કે ભાઈ તમારે તમારી આ દરવાજાની કાળજી કરવા માટે કોઈ પરમાનન્ટ વ્યક્તિ ત્યાં આગળ બેસાડી રાખો જેથી કરીને ફરીવાર આવો ઇન્સિડન્સ કોઈ દિવસ ના થાય અને તમે ખાસ કરીને આની અંદર એવું રાખો કે કાં તો પછી દરવાજો ખાવ ખુલ્લો કરી નાખો કે જેથી કરીને કોઈને અવર કોઈને દરવાજો જ વચ્ચે ન દડે અત્યારે જ્યાં લગી તૂટલો હોય તો એને બાજુ પર મૂકી દેવો જોઈએ હટાઈ અને આંખો તૂટી નથી ગયો ક્રેકિંગ થયું છે કંઈક એમણે મને કીધું કે સાહેબ સેચ ક્રેક થઈ જાય પણ તૂટી ના જાય એના માટે અમે લોકિંગ લોકઆઉટ કરેલો તો એને કાં તો ઓપન કરી અને કોઈ જગ્યાએ એને બાંધી દેવો જોઈએ કે જેથી કરીને રજો જ ખુલ્લો હોય તો બાળકને કોઈ તકલીફ ના રહે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવું